ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ખાવા પીવાના શોખીન સુરતી લાલાઓને હવે કચ્છની પ્રખ્યાત ખારેક સુરતના આંગણે સ્વાદ માણવા મળશે. સુરત નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી અને કચ્છના પ્રાકૃત ફાઉન્ડેશન ફોર ડેવલપમેન્ટ ટ્રસ્ટ દ્વારા સુરતના આંગણે કચ્છી ખારેકના વેચાણ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના ખેડૂતો પ્રથમ વખત સુરતમાં પોતાની આવી અવનવી ખારેકો લઈ અને અંદાજિત ત્રેવીસ દિવસ સુધી વેચાણ કરશે. સુરત શહેરના નાનપુરામાં સ્નેહમિલન ગાર્ડનની સામે મહેતા પાર્ક ખાતે તારીખ અઠ્યાવીસમી જૂનથી તારીખ વીસમી જુલાઈ સુધી આ બજારમાંથી સુરતીઓ ખારેકની ખરીદી કરી શકશે. કચ્છના ખેડૂતો સ્વયં પોતાની વિવિધ ખારેકની વેરાયટીનું વેચાણ કરશે. કચ્છી ખારેકને હાલમાં જ જીઆઈ ટેગ પણ મેળવ્યો છે. કચ્છમાં કેટલીય સદીઓથી ખારેકની ખેતી કરવામાં આવી રહી છે. ભારતના કુલ ખારેક ઉત્પાદનના પંચ્યાસી ટકાનું ઉત્પાદન એકલા કચ્છ જિલ્લામાં થાય છે. કચ્છના ખેડૂતો કેટલીય કુદરતી આફતો વચ્ચે છેલ્લા કેટલાય દશકોની સફળ મહેનતથી ઓર્ગેનિક અને વિશ્વમાં સૌથી મીઠી, રસદાર અને સોફ્ટ વેરાયટીઓ વિકસિત કરી છે કે જે ગલ્ફ દેશોમાં પણ નથી. જેથી કચ્છના આ સુપર ફ્રૂટમાં વિશ્વના ઘણા દેશોએ રસ દાખવ્યો છે. અત્યાર સુધી લાલ, પીળી, ગુલાબી, કેસરી અને લીલી એવી રંગબેરંગી ખારેકના ચમત્કારિક ફાયદાઓ અને તેમાં રહેલ ઔષધીય ગુણો વિશે લોકોને પૂરતી માહિતી નથી.
ઓકે.
બેન, આપનું નામ?
હું કૃષ્ણા ડી પટેલ, મદદનીશ બાગાયત નિયામક, અ, નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી, સુરત તરફથી વાત કરી રહી છું. આજે સુરતમાં નાનપુરા વિસ્તારમાં મુ- અ, મહેતા પાર્કમાં આજે કચ્છી ખારેકનું વેચાણ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. એના માટે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી દ્વારા જે અ, કચ્છના પ્રાકૃત ફાઉન્ડેશન છે તેની સાથે મળીને અમે આયોજન કર્યું છે. આ આયોજન અઠ્યાવીસ જૂનથી વીસ જુલાઈ સુધી ચાલવાનું છે અને આ મીડિયાના માધ- માધ્યમથી હું દરેક સુરતના રહેવાસીઓને વિનંતી કરું છું કે દરેક વ્યક્તિ આ વેચાણ કેન્દ્રની મુલાકાત લઈ અને અ, પોતે ખારેકની ખરીદી કરીને પોતાનું આરોગ્ય સુધારે એવી અપીલ છે. અને આ વેચાણ કેન્દ્રને આપણે ખૂબ જ સ- સફળ રીતે પૂર્ણ કરીએ એવી પણ દરેક શહેરીજનોને વિનંતી છે. અને અમ, આ વેચાણ કેન્દ્ર ખૂબ જ સરસ રીતે ચાલે એ માટે નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી, સુરત દ્વારા ખૂબ જ પ્રયત્ન કરવામાં આવશે.
આપના તરફથી અ, કેટલા પ્રકારની ખારેક હોય જોવા મળે?
અત્યારે હાલમાં અ, જે આપણે જોઈએ છે વેચાણ કેન્દ્ર પર અત્યારે દસ જાતની વેરાયટીઓ જોવા મળે છે, પણ આગામી દિવસોમાં વખતો વખત ખેડૂતો દ્વારા સિત્તેર જાતની ખે- ખારેકોનું આગમન થવાનું છે. એટલે ખેડૂ એટલે શહેરીજનોને મારી વિનંતી છે કે અચૂક આ વેચાણ કેન્દ્રની મુલાકાત લે.
જેથી સમાજનો બહુ મોટો વર્ગ તેને આરોગવાથી વંચિત રહે છે. ખેડૂતો દ્વારા બજારમાં લોકોને ખારેક ફળ તથા તેની ખેતી વિશે માહિતગાર કરવામાં આવશે, જેથી વધુમાં વધુ લોકો આપણા ગુજરાતના ગૌરવશાળી કલ્પવૃક્ષને ઓળખીને ખોરાકમાં ઉપયોગ કરે તેવો હેતુ રહેલો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.